હાલ ચાલી રહેલા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત રાપર નગરપાલિકા કચેરી તથા નગરપાલિકા વિસ્તારના વિવિધ વિસ્તારોમાં રાજકોટ પ્રાદેશિક નગરપાલિકા નિયામકની કચેરીના પ્રાદેશિક કમિશનર રાજકોટ ઝોન રાહુલ કાસુંદરાએ મુલાકાત લીધી હતી અને નગરપાલિકાના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ જરૂરી સૂચનો આપી હતી. ઉપરાંત નગરપાલિકા કચેરી ખાતે કર્મચારીઓને નગરપાલિકા દ્વારા કઈ રીતે કામગીરી કરવી અને લોકોની સુખાકારી માટે વિવિધ યોજનાઓ અને સ્વચ્છતા હી સુંદરતા અંગે માહિતી આપી હતી. આ સમયે ચીફ ઓફિસર રવાજી જાડેજા તથા નગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઉપરાંત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત રાજકોટમાંથી રાહુલ કાસુંદરાએ નગરપાલિકા ખાતે મુલાકાત લઈ સ્વચ્છતા સંકલ્પ લેવામાં આવ્યો. તમામ કામગીરી જેવી કે કચેરીની મુલાકાત, public toilet, city cleanliness centre, dumping site, એક પેડ માં કે નામ, સીટીયુ આઈડેન્ટિફાઈ અને ક્લિયરન્સ અમૃત ટુ પોઈન્ટ સાઇટની મુલાકાત લીધી હતી. હકુભા સોઢા, પ્રવીણભાઈ, મહેશ સુથાર, દિવ્યરાજસિંહ, આશીષ હેતબા તથા નગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.